અમે લોકો એક ગામમાં હતા, લાખ્યાણી ગામ છે સૌરાષ્ટ્રમાં. એ લાખ્યાણી ગામ ગઢડાની નજીકમાં છે. ત્યાં હું ને મારી જોડના સંત છે ને એના મંદિરમાં રસોઈ કરતા હતા. અને મુંબઈથી બે પરિવાર આવ્યા, અમને ને મળવા આવ્યા મુંબઈથી. અમે તો ઓળખીએ નહીં કોઈને. હું મુંબઈ 15 વર્ષે ગયો, આપણે તો કોઈને પરિચય નહીં, એકેય ફોન નંબર જ મારે ઘરે મુંબઈનો. એમાં એક ગુણભાવી હતા ને થોડાક, એ થોડાક પરિચયમાં હશે, એકાદી વાર મને જોયો હશે. મેં ક્યાંથી આવો છો? કે મુંબઈથી. મેં કેમ આવ્યા છો? તમને મળવા આવ્યા છીએ કે. એટલે આપણે તો ટેન્શન થઈ જાય, હાલો મુંબઈથી આપણે મળવા આવે એટલે તમને હમણે કોઈક એમ કે ડીએસપી કે હું તમને મળવા આવ્યો, તમને ટેન્શન ન થઈ જાય? તમને એમ થાય કે સારું ઓળખાણ થશે, આવો આવો કયો. માણસ ગમે જ નહીં. જો બધે બેહવા જાય, લીમડે બેહવા જાય, નિહાળમાં બેહવા જાય, સબૂતરે બેહે, રામજી મંદિરે બેહે, કોઈ પોલીસ સ્ટેશન બેહવા જાય? અમથા અમથા કંઈક સાક્ષી પુરાવે ને આપણને કંઈક હરકડું કરે. આવા મોટા માણસો આવ્યા, મોટા માણસો મુંબઈથી આવેલા અને પરિવાર હાથે આવ્યા, કપલ આવ્યા, બે પતિ પત્ની, બે બૈરા ને બે પુરુષો. મને કે તમને મળવા આવ્યા છીએ. તો અમે તો અડધી રસોઈ ગેસ બંધ કરીને મેં કીધું પહેલાં મળી લો, પછી રસોઈમાં મીઠું વધારે પડી જાય ટેન્શનમાં. શું છે તમારે? તે એક ભાઈ કે આ ભાઈને છૂટા છેડા લેવા છે. મેં કીધું મારે શું છે એમાં, એને છૂટા છેડા લેવા નાળો આપણે ઠેઠ લાખ્યાણીમાં શું છે અમારે? અમે કંઈ ચોપડી લખી હોય તો બરાબર, છૂટા છેડા ન થાય ને ચોપડી લખી હોય તો કદાચ સલાહ લેવા આવે. તે મેં કીધું તમે ડૉક્ટર સ્વામીને કોકને મળો ને, મોટા સંતને, અમુક કેસ હેન્ડલિંગ ન કરાય, મરી જઈએ આપણે. એ કે ના, તમને મળવા આવ્યા છે કે. પછી અમે તો એને બટેટા વડા કરીને જમાડ્યા. બટેટા બાફા જ થાય અમે શાક કરવા, તે પછી જમાડ્યા ભાઈને, શરબત પાયું. મેં કીધું પછી આપણે પૂછીએ ને, અમુક ડૉક્ટર પૂછે પહેલાં, એમ અમે પૂછ્યું ભાઈ શું તમને થયું એમ પૂછ્યું આપણે. પહેલાં શું કર્યું કે એન્જિનિયર છે ને નાની ફેક્ટરી આંકે છે, પાછા સુખી છે અને 12 વર્ષ થઈ ગયા લગ્ન કર્યા એને. હવે એને છૂટાછેડા લેવામાં આપણે શું કરીએ કે? એટલે પહેલાં તો પૂછ્યું ભાઈ તમને શું થયું છે? એ કે મારે ગરમ ગરમ ભાત ખાવો હતો, રાત્રે હું 11 વાગે ઘરે આવ્યો, મારી પત્નીને કીધું ગરમ ગરમ ભાત બનાવી દે ને, આજ મારે ભાત ખાવો છે. એ કે મારી પત્ની ટીવી જોતી હતી ને એને કીધું કે તમારે ભાત ગરમ ખાવો ને તો વહેલા ફોન કરવો પડે, અત્યારે 11 વાગે હું નહીં બનાવી દઉં, હું ટીવી જોઉં છું. એ કે મેં તને 12 વર્ષમાં પહેલી વાર કીધું છે અને ભાતમાં શું વાર લાગે, બનાવી દે ને કે છે.
એ કે અત્યારે તમારે વહેલો ફોન કરવો પડે ને, ફોન કેમ ન કર્યો? હું તૈયાર રાખે, હવે અત્યારે ના કહી દઉં કે. હવે ભાત બનાવવામાં એક સા મૂકે ને એટલી વાર લાગે. નાના કુકર હોય બધાને ઘરે, ભાત ધોઈને સહેજ મીઠું નાખીને સીટી મારવાની હોય, 5 મિનિટમાં સીટી વાગી જાય. એ ન બનાવી દે તો આ ભાઈ ભાત ધોતા તો આવડે ને, મીઠાની વાટકી લઈને જાય એને ટીવી જોવે ને આ ભાઈ કેટલું મીઠું નાખવાનું, પાણી કેટલું ભરવું છે, પછી ગેસ ચાલુ કરીને ચડાવી દે ને સીટી વાગે, ખાઈ લેજે, આમાં ક્યાં પરસેવો પડી જવાનો છે. પણ કાલે વાત કરીને બે લોઢા ગરમ થાય ને એટલે ધડાકો થાય. આ ભાઈ શું બોલ્યા કે તારા હાથનું કોઈ દે નહીં ખાવું. આ કે હારું મારે મજૂરી કરવી મટી ગયા. આ વટ ઉપર આવી જાય ને માણસ, સ્ત્રી હઠ અને આ ભાઈને તમોગુણ આવી ગયેલો. એક મહિનાથી આ ભાઈ હોટલમાં ખાય છે, એની પત્ની કહેતી જ નથી ઘરે ખાવ એમ. હવે કેવી રીતે ઘરે ખાવા આવું? એકવાર ચડી ગયા ભાઈ ટ્રેક ઉપર, આમાંથી છૂટા છેડા. હવે વાત જુઓ તમે, ભણેલા એન્જિનિયરની વાત કરું, ગામડાના ખેડૂતો તો બરાબર છે. એક ભાભા હતા ને, અમારી યોગી બાપા વાત કરતા, એ છે ને વારી ઘણી રિહાઈ ઘરમાં. આ વિષય તમને વધારે ભગવાનની વાત નથી કરતો હું, કાલ કરશું. ગમે તેવો સંપ હોય ને તો ભગવાનની જરૂર છે. કાલ થોડીક આપણે સત્સંગ, પણ આજે આ વિષય આપણો પરિવારનો છે. આ બધા દાખલા હું કામ આપીએ? તમારે મકાન બનાવવું હોય ને તો 10 મકાન જોવા જાવ છો કેવું બનાવવું, કાંઈક આપણે લેવું હોય તો 2-3 વસ્તુ જોઈએ છીએ આપણે. એવી રીતે આ સંસારમાં ક્યાં ક્યાં પ્રશ્ન થાય છે, શેમાંથી થાય છે, એ થોડું જાણી રાખવું પડે આપણે. અમારા સંતો સારંગપુરમાં છે ને, એને ભૂકંપ થયો ને બસો ભરીને બધાને મોકલ્યા, 5 બસ લક્ઝરી મોકલી જોવા. ગામડે ગામડે જોજો અઠવાડિયા સુધી ભૂકંપ કેવી રીતે છો, ક્યાં છો, હું સંસ્થાએ મદદ કરી, બધે મોકલે જોવા સંતોને. કાંઈક હોય ને એ બધી જાત્રા કરાવે. સમાજમાં રહે છે ને એ સમાજને એને સુધારવાના છે, સંસ્કાર આપવાના છે, તો સંતોને બધું નોલેજ હોવું જોઈએ. નકરી માળા ફેરવવાનું હોય તો ન કહીને તમને ના કરી શકે ટ્રીટમેન્ટ. એક ભાઈ મારે ઘરે આવ્યા કે મારે તમાકુની મોટી ફેક્ટરી હળગી ગઈ છે, મારે બાપાને મળવું છે. તો સ્વામીની મુલાકાત બંધ હતી, પણ એ ભાઈના ઘરે મેં ઉતારો કરેલો. સોમાભાઈ હાથીભાઈ પટેલ એનું નામ ને ડેમોલ ગામના છે પેટલાદની બાજુ. તે હું લઈ ગયો બાપા ઘરે સ્પેશિયલ કેસમાં. એ કે કરોડ રૂપિયાનું નુકસાન છું મારે, અને ઢીલા પડી ગયેલા. પ્રમુખ સ્વામી આગળ બેઠા ને બાપાએ પહેલો પ્રશ્ન પૂછ્યો એને કે તમાકુમાં તો 100% વીમો હોય છે તમારે. એ કે હા, નવું થઈ જશે બધું. આ કે નવું બધું થઈ જશે. તો સ્વામી કે હું આશીર્વાદની જરૂર છે? સ્વામીને બધી ખબર છે કે તમાકુમાં વીમા હોય છે ને 100% એને મળે બેનિફિટ. બધા કાયદા ખબર છે દુનિયાના, નકર કોઈક આપણને ઉઠા ભણાવી જાય.
હવે પેલા ભાઈ છે ને, એને મેં કીધું તમે નમી દો ને. એ કે મારો કઈ વાંક છે? મેં કીધું વાંક જોશો તો દુઃખી થશો, નમી દેવાનું આપણે. આ નાની નાની વાતમાં માણસો, ભણેલા માણસો, એ ભાભાની વાત કરતો હતો હું, ગામડાના ભાભા રિહાય. અને હવે રિહાવામાં શું હોય? ચા પીવા હાટું એક તો વહેલા ઉઠી ગયા હોય. પ્રમુખ સ્વામી મહારાજ રાત્રે ઘડિયાળમાં જોવું હોય ને તો આખું ઓઢી જાય રજાય, અને અંદર બેટરીને એલાર્મ લઈ જાય, એના ઓશીકે મૂકી રાખ્યું હોય. એક સામે દિવાલે મોટી ઘડિયાળ હોય, દિવાલ ઘડિયાળ, બેટરી કરે દેખાય પણ ન કરે, અંદર ઓઢીને જોવે. દિવાલે કરે ને એટલે આખી રૂમમાં અંજવાળું થાય, સંતો હુતા હોય જાગી જાય. સંતો હુતા જ હોય આજુબાજુ નીચે પાથરીને. સ્વામી નાવાનું થયું હોય, કંઈક દવાની જરૂર પડી, રૂમમાં એકલા પ્રમુખ સ્વામી ક્યારેય હોતા નથી. અને સંતો એવા હોય છે અંજવાળ છે ને જાગી જાય, આપણી જેવા ન હોય બાપા નાઈ લેતો હોય નસકોરા બોલે અને પહેવાય ના દે અંદર. એ બધા બહુ સેન્સિટિવ એકદમ એ હોય. જો સ્વામીને તોય એક જાગી ગયા અને સેવક સંતે પૂછ્યું કે બાપા અંદર કઈ મચ્છરા કરડ્યા હતા બેટરી? સ્વામી કેમ ઘડિયાળમાં જોવા અંદર કરી છે? કેવા વિચારથી જીવે છે આ ઉંમરે? અને ગામડામાં ડોહા હોય ને બહુ વહેલા ઉઠે ને બધી લાઇટો કરી નાખે, બધા વાંસળીમાં હોતા હોય બીજા લોકો, ગમે નહીં કોઈને ડોલું ખખડાવે, સોસાયટીમાં સંભળાય એટલે ઉલ ઉતારે, ભાઈ એલર્જી થાય નોખા પછી રહોડા કરે. અમુક અમુક ઉંમર પછી હું થોડુંક સેટિંગ કરવું પડે રહેવાનું. હવે એ ભાભાને કાંઈ કામ ન હોય, ચા પીને બજાર બેહવાનું હોય, પણ છોકરાને નિહાળી મોકલવાના હોય, એને થોડું ડબલું ભરી દેવાનું હોય નાસ્તાનું, અને દાળિયા હોય કંઈક બીજું ત્રીજું હોય, એટલે બૈરા છોકરા થોડા કામ હોય, તમે બેહો તમે નવરા છો, હમણાં બનાવી દઈએ છીએ, રિહાઈ જાય, નથી પીવી ચા, નથી ખાવું. છોકરા તમારે જેવા ડાયા બિચારા, ત્રણ દીકરા સમજાઈને લઈ આવે, ચોરે જ એને બેહે. કાઠિયાવાડમાં રામજી મંદિરને શું કે છે? ચોરો કે ને. તે પછી છોકરા તો બિચારા સમજાઈને લઈ આવે, માફી માગે, દાદા ખોટું ન લગાડાય, આવો જમી લો, આમ ન કરો, આમ ન કરો. પણ આ તો અઠવાડિયામાં બે વાર આવું કરવા માંડ્યા, બહુ સમજાવે ને એટલે વધારે લાડ કરવા માંડ્યા. ને મોસમ આવે ને ખેતીની, તે છોકરા કે આ તો દાદાને સમજાવવું કે કામ કરવું ખેતરમાં, આ તો રોજનું છું. તે ત્રણે દીકરા હંપી ગયા. હંપ હોય ને ધાર્યું કામ થાય, કોઈ સમજાવવા જાશો નહીં કે. અને બધા ખેતરમાં ભાગી ગયા. દાદા રોજ આમ જોયા કરે, કોઈ આવે છે? 10 વાગ્યા, 11 વાગ્યા, 12 વાગ્યા, ભૂખ્યા જતા રહેલા રિહાઈ. 2 વાગી ગયા, પેટ કાંઈ શરમ ભરે? અને ગામના કાંઈ બોલાવે? ગામના ઓછી ખબર હોય તોય ન બોલાવે, હાલો જમવા, કે સૌરાષ્ટ્રમાં કોઈ ન બોલાવે. તે 3 વાગ્યા શું કરે? તે ભેંસો છૂટીને એમાં એનો પાડો હતો ભગરીયો, ભરવાડ છે ને આખા ગામના ઢોર ચારવા લઈ જાય, ત્યાંનો પાડો લઈ ગયેલા ચારવા. તે સોરા આગળ નીકળ્યો ને ભાભા ઊભા થઈને પૂંછડું પકડ્યું. એ કે ભગરિયા મારા ઘરે નથી આવવાનું, હું કામ લઈ જશ મને, પૂંછડું મૂકે નહીં.
ફળિયામાં બૂમો પાડે, નથી આવવું નથી આવવું. ભાઈ પાડાનું પૂંછડું તમે પકડ્યું છે, તમે એને લઈ ગયા કે પછી કાયમ રિહાતા બંધ થઈ ગયા. પછી આવા બધા સ્વભાવ છે ને ઘરમાં, આ સહન કરવું ને બહુ ભારે છે એકાબીજીના. સંતો કે ને ઘરમાં મરચું હોય, તીખું હોય, લીંબુ કેવા હોય, ખાટા હોય, મોરસ ગળી હોય, આ બધું હોય ઘરમાં. બધાને જરૂર પડે કે ના પડે? મરચું હોય, ખાટું, તીખું, ગળ્યું, મીઠું, ખારું હોય, બધું હોય તો રસોઈ થાય હરખી. એકલી મોરસથી થાય? એકલા મીઠાથી રસોઈ બધું જોઈએ કે ના જોઈએ? એમ ઘરમાં છે ને આ ચારે ટાઈપના માણસો હોય, ખાટા, ખારા, તીખા ને ગળાય હોય અમુક. એ સેટિંગ કરતા આવડે ને તો એમાંથી જ મજા આવડે. તમારા ઘરમાં તમે સંડાસ જાવ છો કે નથી જતા? કેમ છોકરાઓ છો, જાવ છો ને? તમને પ્રશ્ન પૂછું છું, તેમ ધોયું ક્યારે સંડાસ? નહીં. તેમ ધોયું જ ક્યારે? નહીં. તો કોણ ભંગી લોકો ધોવા આવે છે? વાપરો છો કે નહીં રોજ? તો હાવણો ફેરવો ને કોક વાર ઘરમાં. તમારાથી નીચા છે બધા, પેલા એવા રાખ્યા છે ભંગી લોકો ઘરમાં ધોવાવાળા. પાછા શું કે બરાબર ધોયું નથી લાગતું. રવિવારે ધોવો બીજા. અને ઘરમાં ધોવાવાળા પાછા શું હોય, ફિક્સ હોય, દબાઈ ગયેલી વ્યક્તિ હોય ને હાવ નરમ સ્વભાવના, એને કોન્ટ્રાક્ટ આપ્યો તારે આ કરી નાખવું. હમણે સામે મળે ને ખબર પડે ધોવડાવે. ઘરમાં બધાને અનુકૂળ છે ને રહેવું. પરિવારમાં સંપ હોય ને તમને આનંદ એટલો બધો આવે ને કાંઈ જોઈએ નહીં. ટીવીની જરૂર ન પડે, ફ્રીજ ના હોય ને તોય આનંદ આવે, તમને કાંઈ જરૂર ન પડે.